શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ ambaji mandir, જે ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું એકાવન શક્તિપીઠોમાંનું આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે અને તેના શિખર પર ત્રણસો અઠ્ઠાવન નાના મોટા સુવર્ણ કળશ શોભે છે. દિવાળીના પંદર દિવસ પછી આવતા કાર્તિકી પૂર્ણિમાના dev diwali પર્વને લઈ ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે, જ્યાં વહેલી સવારે ચાર વાગ્યાથી જ ભક્તો મંગળા આરતીમાં જોડાવા લાંબી કતારોમાં ઊભા રહ્યા છે. મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું. ચાચર ચોકથી શક્તિ દ્વાર સુધીની લાઈનો જોવા મળી. પાંત્રીસ વર્ષોથી સંઘ લઈને આવતા ભક્તોએ ધજા સાથે માતાજીના દર્શન કર્યા અને ચાચર ચોકમાં ગરબા રમીને પર્વ ઉજવ્યો. દિવાળી વેકેશનને કારણે મોટી સંખ્યામાં ભક્તોના આગમનથી ભંડારાની આવક વધી છે. ઊંઝાના સેવાકીય ભક્તોએ ચા કેમ્પ લગાવ્યો. મધ્યપ્રદેશ સરકારના મંત્રીએ પણ હવનશાળામાં પૂજા અર્ચના કરી.
છેલ્લા ત્રીસ વર્ષથી મા અંબાની દયાથી અહીંયા દિવાળી પછી દર્શન કરવા આવું છું. આજે અમે મંગળા આરતીના દર્શન કરવા આવ્યા. હું દર વર્ષે બે દિવસ ત્રણ દિવસ રોકાવ ત્યારે અમે અહીંયા મંગળા આરતી કરવા આવીએ જ છીએ. લોકો ચાર વાગ્યાના લાઈનમાં ઊભા રહી જાય છે અને ખૂબ એટલે ખૂબ જ ભીડ હોય છે, પણ માની કૃપાથી અમે આગળ જ ઊભા રહીને આરતી કરીએ છીએ. અલૌકિક આનંદની અનુભૂતિ થાય છે અને માતાજી ખૂબ જ સારા પરચા પૂરે છે. અમે સૌ ફેમિલી પૂરા પરિવાર સાથે અમે અહીંયા આવીએ છીએ.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના છબૌ ગામના વતની છીએ અને છેલ્લા પાંત્રીસ વર્ષથી મા અંબાના ધામમાં કાર્તકી પૂનમે ખૂબ જ આનંદ અને નાચતા કૂદતા પદયાત્રા સંઘ લઈને આવીએ છીએ અને જેની અંદર મોટી સંખ્યામાં અગિયાર માણસોએ જે સંઘ ચાલુ કર્યો હતો, આજે સોથી દોઢસો માણસોની સંખ્યા અમારી પાસે હોય છે, જે અમારા ગામના વતનીઓ પ્લસ અમારા સંબંધીઓ એ પણ એની સાથે જોડાય છે. અને આજ મંદિરની અંદર સરસ મજાની મંગળા આરતી કરી છે અને બાવન ગજની ધજા ચોકમાં લઈ અને સરસ મજાના ગરબાનું આયોજન કરી અને દરેક ભાઈ ભક્તોએ ગરબાનો આનંદ લીધો અને માના આશીર્વાદ આશીર્વાદ માટે પ્રાર્થના કરી છે કે મા અંબા સૌનું કલ્યાણ કરજે અને દરેક પદયાત્રીઓ અને માના દર્શન કરનાર દરેક દર્શનાર્થીઓની માના આશીર્વાદ અને કૃપા બની રહે એવી શ્રદ્ધા અને ભક્તિથી અમે દર્શન કર્યા છે.
આજના પાવન દિવસે dev diwali એટલે કે દેવોની દિવાળી. આજે ambaji ધામની અંદર dev diwali નિમિત્તે પૂર્ણિમાનો ઉત્સવ મનાવવા માટે સવારે છ વાગે માતાજીની આરતી કરવામાં આવી હતી. ભારે ભક્તોની ભીડ હતી. માતાજીના આશીર્વાદ લેવા માટે દરેક શ્રદ્ધાળુઓ ઉત્સુકતા લઈ અને આશીર્વાદ લેવા પધાર્યા હતા. માતાજીની શુભકામના દરેક ભાવિ ભક્તોને મળે એવી અમારી શુભેચ્છાઓ છે. આજે માતાજીના દર્શન કરવા માટે માઈ ભક્તોની વધારે ભીડ છે અને રાબેતા મુજબ દર્શન ambaji દેવસ્થાન ટ્રસ્ટ તરફથી સારી વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત બપોરે રાજભોગ લાગશે અને માતાજીના રાજભોગ પછી સાંજે સાયંકાલે મંદિર છ વાગે, સાડા છ વાગે ખુલી અને નવ વાગ્યા સુધી મંદિર ચાલુ રહેશે.